આજના તારીખ અઢાર ચાર બે હજાર પચીસને શુક્રવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ મિત્રો તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે લાઇકનને પ્રેસ કરી દો જેથી અમારો વિડીયો સૌથી પહેલા તમે જોઈ શકો કપાસ બીટી નીચો ભાવ એક હજાર ત્રણસો એક ઊંચો પાંચસો ઘઉં લોકવન નીચો ભાવ ચારસો પચાસ ઊંચો ભાવ પાંચસો એકસઠ ઘઉં ટુકડા નીચો ભાવ ત્રણસો એક્યાસી

ઊંચો ભાવ એક હજાર બસો અગિયાર જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો ઊંચો ભાવ પાંચ હજાર એકોતેર કલોંજી નીચો ભાવ એક હજાર પાંચસો ઊંચો ભાવ ત્રણ હજાર પાંચસો એકાવન વરિયાળી નીચો ભાવ એક હજાર છસો એક ऊंचो भाव एक सौ एक, धाणा नीचो भाव आठ सौ एक ऊंचो भाव एक सात सौ मरचा सूका पट्टो नीचो भाव चार सौ एक ऊंचो भाव त्रन हजार पांच सौ एक लसन सूकू नीचो भाव चार सौ एक

ऊंचो भाव एक हजार बसो छिया सफेद चना एक हजारीचो भाव एक, अजार एक भाव, बे हजार पांच सो एक तल, भाव, एक एक। भाव बे हजार बसो बस एकतालीस ईसबगुल

भाव, चार सौ एक्तेर जुवार नीचो भाव सात सौ ऊंचो भाव आठ सौ एकणु मकाई नीचो भाव चार सौ एक ऊंचो भाव पांच सौ अग्यार मग नीचो भाव एक हजार पांच ऊंचो भाव एक हजार एकतालीस चना नीचो भाव नौ सौ एकाणु ऊंचो भाव एक हजार वाल नीचो भाव 1001 हजार ऊंचो भाव एक हजार बसो एक चोड़ा चोड़ी नीचो भाव 600 ऊंचो भाव 1000 सोयाबीन नीचो भाव 741, एकतालीस भाव भाव अरिठा, नीचो अरीठा निचो उंचो भाव एकाणू गोगळी नीचो भाव छसो उंचो, उंचो भाव एक हजार वटाणा नीचो भाव एक हजार एक

દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે અને હા ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો વિડીયો રિલેટેડ કાંઈ સજેશન અથવા તો તમે કયા યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો વિડીયો જોવા માટે ધન્યવાદ